રાજકોટમાં પશુબલી કરનાર સામે પોલીસ ફરીયાદ દાખલ કરતું વિજ્ઞાન જાથા. રાજકોટમાં 10 બોકડાની પશુબલી, 11ની બલી અટકાવતું વિજ્ઞાન જાથા. માંડવામાં પશુબલીની કાર્યવાહી કરતા અફરાતફરી, ઘર્ષણનો બનાવ. વિજ્ઞાન જાથાની ટીમ નીકળી ગયા બાદ પોલીસ સાથે ઘર્ષણ. ધાર્મિક સ્થાન, માંડવો કે માનતાના નામે પશુબલી કરવી કાનૂની અપરાધ છે. હુમલો કરનારને કાયદાનું ભાન થશે. કડક કાર્યવાહીની માંગ કરતું જાથા. પશુબલી અટકાવવાની દેશવ્યાપી ઝુંબેશ ચાલુ રહેશે. રાજકોટના ભાગોળે ગોંડલ ચોકડી પાસે શિવ હોટલ પાછળની શેરીમાં દેવી પૂજક સમાજના આરાધ્ય દેવ રખાદાદા મેલડી માતાના ધાર્મિક સ્થાને માંડવામાં 21 પશુબલીમાં 10 બોકડાની પશુબલી અને 11ની પશુબલી ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે અટકાવતા ઘર્ષણ ઊભું થયું. ભુવા સહિત પાંચ સામે વિધિવત ફરીયાદ નોંધાવવામાં આવી. માનતાના નામે પશુ પક્ષીની બલી અટકાવવાની દેશવ્યાપી ઝુંબેશ ચાલુ રહેશે તેવી જાહેરાત કરવામાં આવી. આરોપીઓની ધરપકડ અને હુમલો કરનારાની અટકાયત કરવામાં આવી છે. બનાવની વિગત પ્રમાણે જાથાના કાર્યાલય રવિવારે આખો દિવસ ટેલિફોન ઉપર દેવી પૂજકના સમાજ સુધારકે ફોન કરી માહિતી આપી, જેમાં દેવી પૂજક સમાજે ગોંડલ ચોકડીની આગળ ધાર્મિક સ્થાન અને માંડવામાં 21 પશુબલી થવાની છે. આશરે 1000 શ્રદ્ધાળુ એકઠા થવાના છે. તે પ્રમાણે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. માતાજીની મંજૂરી મળે તે બોકડાની બલિ ચડાવવાના છે. ભુવા હકુભાઈ સહિતની નામાવલી આપવામાં આવી. જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાએ ખરાઈ કરવા મોડી રાત્રે પ્રવૃત્તિમાં સેવા આપતા સદસ્ય ભાનુબેન ગોહિલ બે કાર્યકરોને સ્થળ પર મોકલ્યા. સમગ્ર હકીકત સત્ય માલુમ પડી. પરોઢે પશુબલી કરવાની છે, મંજૂરીની તૈયારી ચાલે છે. બે ત્રણ સ્થળે બોકડા રાખવામાં આવ્યા છે. ડીજે ડાયરો જોરોશોરોથી ચાલતો. પાડોશી કે કારખાનાદારો, કર્મચારીઓ કામ કરી ન શકે, સૂઈ ન શકે તેવો ઘોંઘાટ ચાલતો હતો. સવારે બલિ આપવાનું નક્કી થયું હતું. જાથાના સદસ્ય ભાનુબેન ગોયલે સવારે પહોંચતા 10 બોકડાની બલિ ચડી ગઈ હતી. તેના ડોકા, માથા બોકડાના ધાર્મિક સ્થાનમાં રાખવામાં આવ્યા. તેના ઉપર અબીલ ગુલાલ, કંકુ, ફૂલના હાર પહેરાવવામાં આવ્યા. વાસણોમાં મટન, લોહી, શરીરના અવશેષો પડ્યા. સાત બોકડાના માથા ધાર્મિક સ્થાનમાં, ત્રણ બોકડાના માથા ફળિયાના મેદાનમાં પડ્યા હતા. બાજુમાં છરા, ચપ્પુ, કટાર, ધૂણવાની સાંકળ, તલવાર વગેરે પડ્યું હતું. ઘાતક છરા પડ્યા હતા. સદસ્ય ભાનુબેને સ્થળ ઉપરથી કંટ્રોલને જાણ કરી પરિસ્થિતિથી વાકેફ કર્યા. તેમણે વાત કરતા જીપ્સી પોલીસ સ્ટાફ આવી ગયો. અપૂરતો સ્ટાફ હોય કાયદો વ્યવસ્થા માટે આજી ડેમ પોલીસ સ્ટાફ આવી ગયો. પશુબલી મોટા પ્રમાણમાં હોય, મટનનો પ્રસાદ, બોકડાના ડોકા, ધડ હોય. જાથા સાથે વાત થઈ. સમાજના માણસો આસપાસ ગોઠવાઈ ગયા હતા. જાથાના ચેરમેન જયંત પંડ્યાની ટીમ પહોંચતા હાજર પોલીસ સ્ટાફ સાથે પરામર્શ કરી સમાજના આગેવાન ભુવા હકુભાઈ સાથે વાત કરી. તેમણે અમે કદી પણ પશુબલી બંધ રાખવાના નથી, અમારી માનતા પ્રમાણે પશુબલી થશે જ તેવો બધાને સંદેશ આપ્યો. ત્યારબાદ જાથાએ પોલીસ ફરિયાદનું નક્કી કર્યું. જાથાએ ધાર્મિક સ્થાનમાં આટલી ક્રૂરતાપૂર્વક છરા, ચપ્પા, સાધનો, બોકડાના ધડ વગેરેથી નારાજગી બતાવી, પરંતુ ભુવાએ મચક આપી ન હતી. પોલીસ કર્મચારીઓ કાયદાની વાત કરી, પરંતુ કાને ધરી ન હતી.
જાથાની હાજરીમાં કશું જ ઘર્ષણ કે બોલાચાલી સુદ્ધા થઈ ન હતી. સમાજ આખો નિહાળતો, કોઈ હિંમત કરી ન હતી. ત્યાંથી પોલીસ ફરિયાદ કરવા જાથાની ટીમ ક્ષેમ કુશળ નીકળી પોલીસ સ્ટેશન પહોંચી ગઈ, જ્યાં મહિલા સદસ્યની ફરિયાદ લેવાનું નક્કી થયું. મેટોડા જીઆઈડીસીમાં રહેતા જાથાના સદસ્ય ભાનુબેન મનસુખભાઈ ગોહિલે પોલીસ ફરિયાદમાં ભુવા સામે વિવિધ કલમો હેઠળ છ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. આ છ શખ્સોની પોલીસે અટકાયતી પગલાં લઈ ધરપકડની કાર્યવાહી કરી. બપોર પછી જાથાને માહિતી મળી, જેમાં દેવી પૂજક સમાજને પોલીસ સાથે ઘર્ષણ થયું, માથાકૂટ કરી, તે સંબંધી પોલીસે પોતાની રીતે કાર્યવાહી હાથમાં લીધીના સમાચાર છે. જાથાના જયંત પંડ્યા સાંજે ડેપ્યુટી પોલીસ કમિશનર જગદીશ બાંગરવાને રૂબરૂ મળી સવારથી પોલીસ કંટ્રોલ રૂમને માહિતી સંબંધી સ્ત્રોત આપ્યા. આજીડેમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એબી જાડેજાને રૂબરૂ મળી ફરિયાદ સંબંધી હકીકત આપી. સમાજલક્ષી કામગીરીઓએ હકારાત્મક વલણ બંને પક્ષોએ રાખ્યું. જાથાના પ્રયાસથી 11 બોકડાની પશુબલી અટકી હતી. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
માં ગોંડલ ચોકડી આગળ શિવ હોટલ પાછળના શેરીમાં રખા દાદાનો માંડવો હતો. રાતના 1-1:30 પછી સતત મોબાઈલ આવવાથી, ઓફિસના કાર્યાલયમાં ફોન આવવાથી કે માનતાના નામે અને માંડવો છે એમાં કુલ 20થી વધુ બોકડાઓ રાખવામાં આવેલ છે તેવી માહિતી આપી હતી. વિજ્ઞાન જાથાએ ખરાઈ કરવા કાર્યકરને મોકલેલ તો ત્યારે વિધિ વિધાન ચાલુ હતા, ડીજે વગાડતા હતા, આ બધી થતી હતી અને ખરાઈ કરતા પશુ બલિ થવાની છે તેવી ઠોસ કદમ માહિતી મળી ગઈ હતી. વિજ્ઞાન જાથાની ટીમ જ્યારે ગઈ ત્યારે એમાંથી કુલ ધાર્મિક સ્થાન ઉપર 7 બોકડાના ડોકા અને નીચે મેદાનમાં 3 બોકડાના હતા, કુલ 10 જોવા મળ્યા અને બીજા જે 11 છે એ બચી ગયેલ હતા, તેનો અમને કોઈ માહિતી મળી નથી. વિજ્ઞાન જાથા જ્યારે કર્યું ત્યારે તેની સામે 7 બોકડાનું મટન છે તે પણ અહીંયા રાંધવા માટે પ્રસાદી રૂપે રાખવામાં આવ્યું હતું. તેનો શરીરના અંગો પણ બહુ દયનીય કરુણ હાલતમાં જોવા મળતા હતા. નિર્દોષ પશુઓની નિર્મમ હત્યા કરવામાં આવી હતી, દયનીય હાલત હતી, તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. અને આ બધી પોલીસની હાજરીમાં જે કંઈ માહિતી છે, સ્તોત્ર છે તે મુખ્ય આયોજક અને ભુવા પાસેથી મેળવેલ હતા. ત્યારબાદ ભુવાને અને બીજા 4 એમના સાગરીતોને જે બોકડાને કાપેતા વધ કરેલો હતો તેને પણ પોલીસ સ્ટેશન લઈ ગયા અને બહુ શાંતિથી વિનમ્રતાથી વિજ્ઞાન જાથાએ માહિતી મેળવી હતી. ત્યારે કોઈ પણ પ્રકારનો કોઈ તુકારો પણ આપવામાં આવેલ નથી અને કોઈ પણ જાતનો હુમલાનો બનાવ પણ બન્યો નથી. વિજ્ઞાન જાથા પોતાના વાહનની અંદર આજીડેમ પોલીસ સ્ટેશને બહુ સરળતાથી પહોંચી ગયેલ હતા, કોઈ ઉગ્ર વાતાવરણ પણ જોવા મળ્યું નથી. ત્યારબાદ જે હકીકત આવી છે તે લોકોને ખબર છે. વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે કોઈ પણ સમાજની અંદર માનતાના નામે કે ધાર્મિક સ્થાનની અંદર પશુ પક્ષીની હત્યા કરવી, તે પશુ બલિ કરવી તે કાનૂની અપરાધ છે, કાનૂની દાયરામાં આવે છે, તેનાથી દૂર રહેવા અપીલ છે. કોઈ પણ માતાજી કે કોઈ દેવી દેવી ક્યારે પણ કોઈ હિંસા કરવાથી રાજી ન હોય, કોઈનો જીવ લેવામાં રાજી ન હોય, એવું વિજ્ઞાન જથ્થા બહુ સ્પષ્ટપણે માને છે. હું બોહરા સમાજને હાર્દિક અપીલ કરું છું કે પશુ બલિ થતી હોય તો દરેક નાગરિકની પણ નૈતિક ફરજ બની જાય છે કે માનતાના નામે કે કોઈ સંતાન પ્રાપ્તિના નામે, કોઈ રોગ મટવાના નામે જે પશુ પક્ષીની માનતા રાખવામાં આવે છે તે ચલાવી લેવાય નહીં. આપણે 21મી સદીમાં વિહાર કરીએ છીએ ત્યારે આવું વર્તન છે તેનાથી જેટલી નિંદા કરીએ એટલી ઓછી છે, શરમથી માથું ઝૂકી જાય છે. આપણે સૌ સાથે મળીને આખા દેશની અંદર પશુબલિ અટકાવવાના અભિયાનની અંદર જોડાવ તેવી જાથા અપીલ કરે છે.